પેલી ટ્રેનિંગ ને એ બધું પૂરું. હા, તમે એ કહેતા ભૂલી, ઓરલ ઇન્ટરવ્યુ પાસ કરો પછી ગવર્મેન્ટ તમને ટ્રેનિંગમાં મોકલે અને ટ્રેનિંગ સેન્ટર દિલ્હીમાં એક જ જગ્યાએ છે, લાલ બહાદુર શાસ્ત્રી ટ્રેનિંગ સેન્ટર એવું કંઈક નામ છે એનું, દિલ્હીમાં એક જ જગ્યાએ છે. ત્યાં તમારે ટ્રેનિંગ માટે જવાનું હોય અને ત્યાં તમારે જે લોકો ટ્રેનિંગ આપતા હોય છે એ માનસિક, શારીરિક બધા પ્રકારની તમારી ક્ષમતાની કસોટી થઈ જાય એ પ્રકારની એ લોકો તાલીમ આપતા હોય છે. પણ ટ્રેનિંગમાં કોઈને ફેલ નથી કરતા. કદાચ ટ્રેનિંગનો પીરિયડ લંબાવે પણ ટ્રેનિંગમાં કોઈને ફેલ નથી કરતા. તમે મૌખિક પરીક્ષા પાસ કરી લીધી એટલે તમે ક્વોલિફાય, તમે નોકરી માટે પાત્ર થઈ ગયા. હવે એ બે હજાર સોળ સત્તર જે પરીક્ષા હતી એમાં પોસ્ટ પ્રમાણે પોસ્ટ પ્રમાણે જો નિમણૂક આટલી હતી પણ હતી. આઈએએસ એકસો એસી જણ થયા હતા, આઈપીએસ એકસો પચાસ થયા હતા, આઈએફએસ પિસ્તાલીસ ને નિમણૂક આપવામાં આવી હતી, ગ્રુપ એમાં છસો ત્રણ અને ગ્રુપ બી માં બસો એકત્રીસ ને નિમણૂક આપવામાં આવી હતી. એના કટ ઓફ માર્ક તમને કહી દઉં એટલે તમને થોડો ખ્યાલ આવે. કટ ઓફ માર્ક એટલે કે આજે પાસ થઈ અને છેલ્લા નંબરને જે માર્ક હોય, સત્તરસો પચાસ માંથી કટ ઓફ માર્ક જનરલમાં સાતસો ને સત્યાસી હતા. સત્તરસો પચાસ માંથી સાતસો સત્યાસી, ઓબીસીમાં સાતસો પિસ્તાલીસ અને એસસી એસટીમાં સાતસો ને બત્રીસ. આ કટ ઓફ માર્ક હતા. પછી હવે પણ કેલ્ક્યુલેશન કરી ગયો તો તમે કેટલા માર્કની પરીક્ષા આપી ક્વોલિફાઈ માટે, મેરિટ માટે કેટલા માર્કની પરીક્ષા આપી? મેરિટ માટે, ક્વોલિફાઈંગ માટે નહીં. સાત પેપરના સત્તરસો પચાસ, ઓરલ ઇન્ટરવ્યુ બસો પંચોતેર, ભેગા કરો બે હજાર પચીસ. કેમ બે હજાર પચીસ? તમારે બે હજાર પચીસ માર્કની પરીક્ષા આપવાની છે અને બે હજાર પચીસ માંથી કટ ઓફ આ પ્રમાણે હતું. જનરલમાં નવસો અઠ્યાસી, ઓબીસીમાં નવસો એકાવન, એસસી એસટીમાં નવસો ને વીસ.
અને ઓગણીસો સોળ સત્તરમાં જે પહેલો નંબર આવેલો, આજે એક હજાર નવ્વાણું નિમણૂક આપી એમાં સૌથી પહેલો નંબર હતો, એના માર્ક હતા અગિયારસો ને વીસ, અગિયારસો ને વીસ ટકાવારી તમે કાઢી શકશો બે હજાર પચીસ માંથી અગિયારસો વીસ.
ચાલુ જ રાખજે, પછી ફિનિશ કરજે. થોડીક વાર પછી પૂરું થાય ને, પૂરું થાય ને પછી.
અને પાછું બીજા નંબરને તો કેટલો ફેર હતો, બીજા નંબરને અગિયારસો પાંચ માર્ક.
બહુ હલાવતો નહીં.
પહેલા અને બીજા નંબર વચ્ચે એ વખતે પંદર માર્કનો તફાવત હતો. કંટાળા નથી? તો હવે તમને મારે માહિતી આપવી છે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરશો. તમને નવાઈ લાગશે, યુપી પછી આ બિહાર, દિલ્હી બધા રાજ્યોમાં જે વિદ્યાર્થીને યુપીએસસી ની પરીક્ષા આપવાની હોય ને એ વિદ્યાર્થીઓ નવમા ધોરણથી તૈયારી કરે છે. નવમા ધોરણથી એની પરીક્ષા લાગી જાય. અને તમને નવાઈ લાગશે કે મોટા ભાગના એ બાજુના લોકો કોમર્સ સાયન્સમાં નથી જતા, આર્ટ્સમાં જાય છે. કારણ કે આર્ટ્સમાં એ લોકો મેરિટ ઊંચું લઈ શકે છે. એટલે એટલે આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે ને આઈએએસ ને આઈપીએસ વધુ થાય છે. અને બીજી
સાહેબ, સૌથી વધુ જીપીએસસી ની અંદર પાસ થયેલા આર્ટ્સના વિદ્યાર્થીઓ, ક્લાસ વન અધિકારી, ક્લાસ ટુ.
હા આર્ટ્સ, હા ક્લાસ વન ને ક્લાસ ટુ અધિકારીઓ છે ને એ આર્ટ્સ ના વિષય વાળા છે. એ જ હું વાત કરું છું. કોમર્સ, સાયન્સ કે મેડિકલ વાળા જાય છે આઈએએસ આઈપીએસ માં નથી જતા એવું નથી, એન્જિનિયરિંગ કે જાય છે, પણ સૌથી વધુ હોય તો એ આર્ટ્સના વિદ્યાર્થીઓ હોય છે. હવે તૈયારી તમે આપણે કઈ રીતે કરશો? તમારા કોઈ સગાવાલા ઓળખીતા મિત્રો દસમા ધોરણમાં હોય તો હું તો કહું છું કે દસમા ધોરણથી જ યુપીએસસી ની તૈયારી લગાડે. તમે ગ્રેજ્યુએટ એ દસમા ધોરણથી યુપીએસસી ની તૈયારી લાગશે ને, બે થી ત્રણ કલાક રોજ તૈયારી કરશે ને, તો હું હું ચેલેન્જ આપું છું કે નાપાસ નહીં, પાસ થઈ જશે. દરરોજ નિયમિત રીતે બે થી ત્રણ કલાક એને વાંચન, લેખન, ગણન કરવું પડશે. દસમા ધોરણમાં હો, નવમા ધોરણમાં હો ત્યારથી તૈયારી લાગે. તમે ગ્રેજ્યુએટ હો, તમારી યુપીએસસી, જીપીએસસી, યુપીએસસી ની પરીક્ષા આપવી હોય તો તમારે દરરોજ છ થી સાત સાત કલાક રીડિંગ, રાઇટિંગ કરવું પડશે. છ થી સાત કલાક એની પાછળ ના હોય. અને સાહેબે હમણાં વાત કરી રીતે નિષ્ઠા મહત્વની છે. નિષ્ઠાપૂર્વક કામ કરો.
અને બસ તમારા ધ્યેયને વળગી લો તો યુપીએસસી શું કોઈ પરીક્ષા અઘરી નથી. મને મારી ઉપર કંઈક એક વિડીયો આવેલો અને એ વિડીયો હતો આપણે અમિતાભ બચ્ચનનો, કંઈક કોણ બને કોણ બનેગા કરોડપતિ, એમાં કંઈક બોલે છે, લહેર લહરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. તમે મહેનત કરો, કોઈ વસ્તુ અઘરી નહીં હોય. અને તમને તો આટલી બધી સ્પેશિયાલિટી સગવડતાઓ મળે છે. અમારી વખતે કાંઈ નહોતું, અમને ખબર નહોતી પડી. હું તો આ રાજકોટમાં આવ્યો ને ભણવા આવ્યો ત્યારે રાજકોટ પહેલી વખત જોયું, એવી સ્થિતિમાંથી અમે આવ્યા છે. તો તમારી પાસે તો અત્યારે છે સગવડતાઓ છે, તમારી પાસે મટીરિયલ છે. હવે પાસે એ વખતે કઈ નહોતું, અને છતાંય અમે જો આટલું કરી શકતા તો તમે તો અમારા કરતા ઘણું બધું વધુ કરી શકો. મેં મારો પરિચય તમને ગયા વખતે ડિટેલમાં આપ્યો છે એટલે એ કઈ નથી આપતો. પણ તૈયારી તમે કઈ રીતે કરશો? ગ્રેજ્યુએટ પછી તમારે દરરોજ છ થી સાત કલાક વાંચન લેખન કરવું. પહેલા વેબસાઇટ ઉપરથી વિષયોની યાદી મેળવી લો. વેબસાઇટ ઉપરથી વિષયોની યાદી મેળવી લો, ખાસ કરીને ઓપ્શનલ વિષયની યાદી મેળવી લો અને બધાનો સિલેબસ મેળવી લો. સિલેબસ જોયા પછી તમે ઓપ્શનલ વિષય પસંદ કરો. સિલેબસ જોયા પછી ઓપ્શનલ વિષય પસંદ કરો. કારણ કે ઘણી વખત એવું હોય, તમે કોમર્સના ગ્રેજ્યુએટ હો એટલે એમ કે ભાઈ મારે તો એકાઉન્ટન્સી રાખવું છે, મારે તો કોમર્સ રાખવું, બે વિષય છે, કોમર્સ બીજું એકાઉન્ટન્સી, એમાં બે વિષય છે. પણ એના કરતા જો તમને બીજા વિષય સહેલા પડતા હોય, બીજાનો અભ્યાસક્રમ સરળ લાગતો હોય તો તમે એ પસંદ કરો. તમારા જ વિષય તમે પસંદ કરો એવું નથી. છવ્વીસ માંથી કોઈ પણ બે એક ઓપ્શનલ વિષય તમે રાખી શકો છો. અને આર્ટ્સમાં પણ તમને નવાઈ લાગશે, એક સોશિયોલોજી વાળા અને એક સંસ્કૃત વાળા, બે વિષયના વિદ્યાર્થીઓ આઈપીએસ આઈએસ વધુ થયા છે. સોશિયોલોજી જેને આપણે મહત્વ નથી આપતા, સંસ્કૃત તો હવે મૃતપ્રાય થઈ ગયું છે આપણે ગુજરાત. એ બે વિષયોમાં પાસ થયેલા આઈપીએસ આઈએસ અધિકારીઓની સંખ્યા વધુ છે બીજા વિષયના પ્રમાણમાં.
તો તમે વેબસાઇટ ઉપરથી વિષયની યાદી મેળવો, એનો અભ્યાસક્રમ મેળવો, એનું સામાન્ય સમયપત્રક કે વર્ષનું મેળવી લો, કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાય છે, કઈ તારીખે, બધું આખું તમને વર્ષની શરૂઆતમાં જ એ લોકો કહી દે છે. કઈ તારીખે પ્રિલિમિનરી પરીક્ષા લેવાય છે, કઈ તારીખે એપ્રોક્સિમેટ બધી તારીખો તમને આપી દે છે, રિઝલ્ટની બધું. એ સમયપત્રક મેળવી લો. અને ત્યાર પછી હવે જે આપણે કરવાનું છે, દરેક વિષયની એક એક નોટ બનાવી. નોટ એટલે નાની નોટબુક નહીં, પણ આમાં ચોપડા તૈયાર કરો. એક એક વિષયનો એક એક ચોપડો બનાવો. એ ચોપડામાં ચેપ્ટર પ્રમાણે ભાગ પાડી. મેં તમને કીધું કે આમાં આઠ વિભાગની માહિતી, આઠ પ્રકારની માહિતીના પ્રશ્નો પૂછાય છે, તો આઠ વિભાગ પાડી. એના અભ્યાસક્રમના જે તમારા ટોપિક હોય એ ટોપિક પ્રમાણે નોટબુકમાં ભાગ પાડી. અને પછી દરરોજ એક ગુજરાતી ન્યૂઝ પેપર, એક સારું અંગ્રેજી ન્યૂઝ પેપર વાંચો. એમાંથી તમારા વિષયને, તમારા ટોપિકને લગતી જે માહિતી છે ને એ તમારી નોટબુકમાં લખતા જાઓ. તમને યુપીએસસી પાસ કરાવશે તો તમારી મહેનત, આ તમારી નોટબુક, તમારું લખાણ પાસ કરાવશે. એટલું લખી રાખજો. એક ન્યૂઝ પેપર ગુજરાતી, એક અંગ્રેજી વાંચો. એમાંથી તમારા વિષયને લગતી કોઈ માહિતી હોય તેમાં ટપકાવો, લખો. ટીવીના સારી ચેનલના સમાચાર વાંચો, એમાંથી તમારા વિષયને લગતી કોઈ માહિતી હોય તો એ ટપકાવો. સંસદ ચાલતી હોય ત્યારે સંસદમાં જે નિર્ણયો લેવાતા હોય, આખો દિવસ સંસદ જોવાની જરૂર નથી, પણ એમાં જે મહત્વના નિર્ણયો લેવાતા હોય એની નોંધ કરતા જો, કારણ કે સંસદના નિર્ણયો જે નવા લેવાતા હોય છે એ તમને જે વર્તમાન સમસ્યા ઉપરના જે પ્રશ્નો હોય છે ને એમાંથી વધુ આવતા હોય છે, તો એ તમે ટપકાવતા જાઓ. ત્યાર પછી કેટલાક છાપા હોય ને, અગ્રલેખ બહુ સારા, એ અગ્રલેખ સારા આવતા એના કટિંગ ભેગા કરો. જરૂરી નોંધ તમારી નોટબુકમાં ટપકાવો. એ વિષયના ટોપિક માટેનું જરૂરી મટીરિયલ મેળવો, મટીરિયલ તમે વાંચો, એમાંથી જરૂર લાગે એટલી નોંધ નોટબુકમાં ટપકાવો. આજે છે ને એક મને નવાઈ લાગે છે, વિદ્યાર્થીઓ લખવાનું ભૂલી ગયા છે. વાંચવાનું તો ઠીક છે, લખવાનું ભૂલી ગયા છે.
તમારે પરીક્ષા આપવી છે પેલા જ્યાં મૌખિક ઇન્ટરવ્યુ સુધી તો તમને તમારા પેપરથી ઓળખશે. તમે પેપરમાં કેવું બાખ્યું છે, કેવું લખ્યું છે ને, એને આધારે તમારું તમને માર્ક આપશે, રેટ આપશે. તમને જોઈને નહીં, તમને ઓળખતો નથી, પણ તમારા પેપરને જોઈને તમને માર્ક મળશે. એટલે લખવાનું વધુ રાખો, વાંચવા કરતા મારી દ્રષ્ટિએ લખવાનું વધુ રાખો. તમને નવાઈ લાગશે, એક મારી એક વાત કરતો. હું જ્યારે પ્રી યુનિવર્સિટી કોમર્સમાં, અમારી વખતે પ્રી યુનિવર્સિટી કોમર્સ હતું, તમારા વખતે હવે નથી, હવે એફઆઈએસ ને ટીવાય, પીડી માલવિયા કોલેજમાં દાખલ થયો ત્યારે મારે રનિંગ લેક્ચર ઉતારવાની ટેવ હતી. અત્યારે કોઈ નથી ઉતારતું, મને ખબર છે. રનિંગ લેક્ચર ઉતારવાનો એટલે એ જે કઈ પ્રોફેસર બોલતા હોય એ નોટબુકમાં લખતો હોય. અને વર્ષ દરમિયાન મેં ચારસો પાનાની આઠ નોટબુક ભરેલી પ્રી યુનિવર્સિટી કોમર્સ પ્રિન્ટ, અને એનું મને પરિણામ મળ્યું. હું તો સર્વિસ કરતો હતો ત્યાં. સર્વિસ કરતા કરતા મેં આઠ નોટબુકનું રનિંગ લેક્ચર લખ્યું અને હું કોલેજ ફર્સ્ટ આવી. એટલે એટલે કહેવાનું કે તમે છે ને વાંચવા કરતા લખવાને વધુ મહત્વ આપશો ને તો પરીક્ષક તમારું પેપર ઓળખશે અને એના તમને માર્ક મળશે. એટલા માટે હું દરેક વિષય વાર નોટબુક તૈયાર કરવાનું કહું છું, ટોપિક વાર એમાં વિભાગ પાડવાનું કહું છું અને એમાં તમે લખતા જાઓ. રનિંગ લેક્ચર હવે નથી લખતા. રનિંગ લેક્ચરથી બે ત્રણ ફાયદા મને થતા હતા. એક તો એ કે મારું ધ્યાન કે મારા વિચારો બીજે ક્યાંય ન ફરતા હોય, ખાલી લેક્ચર લખવા માટે. એ જે કાંઈ બોલે છે ને સાહેબ, એમાં જ મારું સંપૂર્ણ ધ્યાન, બીજે ક્યાંય વિચારો. બીજું એ કે તમે રનિંગ લખો છો તો તમારી સ્પીડ વધવાની. આજે ઘણાને એ પ્રશ્ન એક પ્રશ્ન રહે છે યુપીએસસી, ખાસ કરી બસો માર્કનો ઓબ્જેક્ટિવ પ્રશ્નો, બસો પ્રશ્નો તમારે બે કલાકમાં લખવાના છે. રહી જાય પેપર અધૂરું રહી જાય, ઘણી વખત આવડતું હોય તો રહી જાય, પણ જો તમારે લખવાની સ્પીડ પહેલાથી વધુ તો કઈ તમને તકલીફ પડતી નથી. ત્યાર પછી તમે ઘણી વખત તમારા બીજા કોઈ બીજા કોઈ સમાચાર, બીજી કોઈ માહિતી તમને મળતી હોય, ન્યૂઝપેપર દ્વારા મળતી હોય એ ટપકાવો છો, પછી ટીવી દ્વારા મળતી હોય એ ટપકાવો છો, સંસદ, વિધાનસભા એની કાર્યવાહીની પણ કેટલીક નોંધ તમે, કેટલાક વિષય એવા હોય કે રાજ્યની સાથે સંકળાયેલા હોય, તેમાં વિધાનસભામાં જે કઈ કાર્યવાહી થતી હોય તો ભલે હા અમે માઇક ફેંકતા હોય એ કઈ આપણે લખવાનું નથી, પણ પણ એમાં પણ કેટલાક નિર્ણયો લેવાતા હોય તો એ નિર્ણયોની નોંધ ટપકાવતા રહ્યો, કારણ કે એ તમને પ્રશ્નમાં જ્યારે આ લોકો પ્રશ્ન પેપર તૈયાર કરશે એમાં કદાચ એમાંથી કોઈ પ્રશ્ન આવે. બીજી એક બાબત એ છે કે ધોરણ એક થી બાર ના એનસીઈઆરટી ના જે બુક્સ છે, હું તો અહીંયા ભલામણ કરું છું, એક થી બાર ના એનસીઈઆરટી ના બીજા જે પુસ્તકો છે એના કરતા આ પુસ્તકો તમે ખરીદશો ને તો તમને આમાં પણ ઉપયોગી થશે. એટલે કે ભેગી એ વાત કરતો કે
અભ્યાસક્રમ અટકી ગયો સાહેબ, ત્રીજા ધોરણથી જ આવી ગયો.
હા, એટલે એનસીઈઆરટી આવી ગયું છે હવે, પણ છતાંય આ લોકો તો એ ભણ્યા ન હોય ને, એની પાસે એનસીઈઆરટી ની બુક હોય તો એ વધુ ઉપયોગી થાય. હવે અભ્યાસક્રમમાં એ લોકો ફેરફાર કરે છે, એનસીઈઆરટી પ્રમાણે આખા દેશમાં અભ્યાસક્રમ કરી નાખે છે, એ સારી વાત છે. પણ આપણી પાસે ન હોય એટલે એની બુક તમે તૈયાર કરો, ભલે અંગ્રેજીમાં મળતી હોય પણ છતાંય એ તમે તૈયારી કરશો તો તમને વધારે પડતું, ખાસ કરીને ક્વોલિફાઈંગ ટેસ્ટ સુધીના ચાર પેપર છે ને, ચાર પેપર એ તો મોટે ભાગે એક થી બાર ધોરણનો અભ્યાસક્રમ જ પૂછાય છે. કોલેજનું એમાં નથી પૂછતું, કોલેજનું એ બધું તમારા આમાં જે ઓપ્શનલ પેપર આવતા હોય, પેપર નંબર છ, પેપર નંબર સાત, એમાં વધુ પૂછતા હોય છે, બાકી નથી પૂછતા. એટલે એ તમે એનસીઈઆરટી ના એક થી બાર સુધીના પુસ્તકો એનો અભ્યાસક્રમ જોઈ લો, વાંચી લો. પછી વેબસાઇટ ઉપરથી તમને યુપીએસસી ના જૂના પેપર મળશે, જૂના પેપર મળશે, આન્સર કી મળશે, એ બે તમે ડાઉનલોડ કરી લો અને એને આધારે તમે તૈયારી કરતા તમને ખ્યાલ આવે કે કેવા પ્રશ્નો પૂછે છે, કેવા એના જવાબ હોય છે. ખાસ કરીને પાંચ વર્ષના પેપર, છેલ્લા પાંચ વર્ષના પેપર જો તમે ડાઉનલોડ કરી આન્સર કી સાથે સરખાવશો તમારા પ્રશ્નોને જવાબ, તો એ તમને બહુ ઉપયોગી થશે. તો એ પણ તમે કરી શકો છો. ત્યાર પછી મેં તમને કીધું એ રીતે યુટ્યુબ ઉપર આપણે બીજું ઘણું બધું જોતા હોય, એ ન જો, જે જોવાનું જો. મેં હમણાં તમને કીધું કે એમાં જે સફળ થયેલા ઉમેદવારો હોય છે એના ઇન્ટરવ્યુ આવતા હોય છે, એના ઇન્ટરવ્યુ આવે છે, એને ઓરલ પરીક્ષા જે આપી હોય ને એ લોકો એમાં પણ એનો વિડીયો મૂકતા હોય છે. તો એ પણ તમને ઉપયોગી થાય કે કઈ રીતના પ્રશ્નો પૂછે છે અને આપણે કઈ રીતના જવાબ આપવાના હોય છે. અને સૌથી વધુ મહત્વનું સાથે વાત કરીએ આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ વધુ મહત્વનો. આત્મવિશ્વાસ ન ડગવો જોઈએ.
આપણે જો નાસીપાસ થઈ ગયા, ઓહો આ તો હું કાંઈ નહીં કરી શકું, તો આપણે કાંઈ ન કરી શકીએ. આ હું કરી શકીશ, મારા માટે અઘરું નથી. જો આ બીજા કરી શકે તો આપણે કેમ ન કરી શકીએ? એવો એક તમારો જે સેલ્ફ પાવર છે ને, એ સેલ્ફ પાવર હોવો જોઈએ અને એ બહારથી કોઈ ન લાવી શકે, એ ઇનર પાવર છે, અંદરથી આવી શકે અને એ તમારામાં જાગૃત થવો જોઈએ. હવે મેં કેટલાક પેલા જોયા છે અને એમાંથી હું તમને કહું છું કે સામાન્ય કુટુંબના વ્યક્તિઓ જેની પાસે તમારા કરતા પણ ઓછી સગવડતાઓ હોય, તમારા કરતા પણ ઓછા એને તક હોય, એવા વિદ્યાર્થીઓ યુપીએસસી પાસ થયા છે અને એના કેટલાક ઉદાહરણ તમને આપું છું. એક ઉમેદવાર જેના પિતાજીનું અવસાન થાય છે, એની માતાજી, એના મમ્મી બીજા ઘરના કચરા પોતા કરતા હોય છે. એક દસ બાય દસની રૂમમાં મા દીકરો દીકરી રહેતા હોય છે અને એ છોકરો મહેનત કરી અને યુપીએસસી પાસ કરીને આઈએએસ અધિકારી થાય છે. આ વાસ્તવિક ઉદાહરણ છે, દિલ્હીનો એ વિદ્યાર્થી હતો. એવો જ બીજો એક વિદ્યાર્થી જેની માતા અવસાન પામી છે, પિતા છે એ માતા પિતાની બેયની ફરજ બજાવે છે અને એને પહેલાથી જ મારો છોકરાને મોટો ઓફિસર બનાવવો છે એવી તમન્ના, અને આ છોકરો મહેનત કરી કોઈ ટ્યુશન ક્લાસીસમાં નથી, કોઈ જગ્યાએ બહુ એને કોઈ માર્ગદર્શન કોઈ આપી શકે એવી પરિસ્થિતિ નહોતી, છતાંય એ આઈપીએસ ઓફિસર થઈ ગયો, ઇન્ડિયન પોલીસ સર્વિસમાં એ જોડાઈ ગયો. એક બાપ જે રેકડી ચલાવે છે, રેકડી ચલાવીને ઘરનું ગુજરાન ચલાવે છે, નથી એની પાસે છોકરાઓને ભણાવવા પૈસા કે નથી એની પાસે બીજી કોઈ સગવડ, છતાં એનો દીકરો એ આઈએએસ ઓફિસર થાય છે અને એના બાપની, એના કુટુંબની આબરૂ વધારે છે. અને આવા જે આઈએએસ ઓફિસર થતા હોય ને એનું જાહેરમાં સન્માન થતું, અને એ સન્માન કાર્યક્રમ પણ મેં જોયેલો છે, તમને ખ્યાલ છે.
એક બેન ગરીબ ઘરની દીકરી ગામડામાં રહે, ગ્રેજ્યુએટની સાથે સાથે આઈપીએસ ની તૈયારી કરે છે, યુપીએસસી ની તૈયારી કરે છે અને એ છોકરી પહેલી ટ્રાય નાપાસ થાય છે, પણ બીજી ટ્રાય પાસ થઈ અને એના કુટુંબનું નામ ઉજાળે છે. આ પણ એક હકીકત છે. બીજી એક બેન બારમું ધોરણ પાસ થયા પછી સર્વિસ કરવા લાગી છે. સર્વિસ કરતા કરતા અભ્યાસ ચાલુ રાખે છે, ગ્રેજ્યુએટ થાય છે. ગ્રેજ્યુએટ થયા પછી યુપીએસસી ની તૈયારી કરી પરીક્ષા આપે છે. એ છોકરી પણ આઈએએસ ઓફિસર થઈ જાય છે. તો આવા તો ઘણા બધા ઉદાહરણ છે. એક છોકરાને તો એના બાપા ખીજાય, અરે કઈ કરતા ન હોય, ભણતા ન હોય, આટા મારતા હોય તો બાપા ખીજાય ને ક્યારે બાપા ખીજાય, છોકરો ભાગી, બાપ કે ભલે ભાગી ગયો હવે રોટલા દેવા નહીં. એ છોકરો શહેરમાં કોઈ એના મિત્ર હશે એના ભેગો રહેવા માંડ્યો અને ભણવા માંડ્યો. પછી એને લાગી આવ્યું કે ભાઈ આ બાપો મને કાઢી મૂકતા હોય તો મારામાં કંઈક ખૂટે છે. અને લાગી આવ્યું અને એ મહેનત કરવા લાગ્યો. એ છોકરો યુપીએસસી પાસ કરીને ત્યાર પછી ઘેર ગયો. તો આવા તો ઘણા બધા ઉદાહરણો છે, પણ સમય અને આપણે તમે બધા થાક્યા હોય બધું મારે જોવું પડે એટલે વિશેષ વાત નથી કરતો. પણ એક આઈએએસ થયેલા વ્યક્તિએ એક વાક્ય મેં લખ્યું છે, એનું એના મોઢે બોલેલું, મહેનત હિન્દીમાં બોલે છે, મહેનત ઇતની ખામોશી સે કરો, મહેનત ઇતની ખામોશી સે કરો કે સફળતા ધૂમ મચાવે, સફળતા ધૂમ મચાવે. અને એ પણ એક સામાન્ય કુટુંબમાંથી ગયેલો છોકરો હતો. હવે આપણે આપણી વાત કરીએ. આપણે તો સૌરાષ્ટ્ર કાઠિયાવાડ, ગુજરાતના ગુજરાતના કાઠિયાવાડ, કાઠિયાવાડના સોરઠ, અને સોરઠની ધરતી માટે તમારે જાવું છે એમ કે છે કે સોરઠની ધરતીમાં, કાઠિયાવાડની ધરતીમાં કણે કણમાં સુરવીરતા ભરેલી છે, ઉત્સાહ ભરેલો છે, ઉમંગ છે, જુસ્સો છે. સૌરાષ્ટ્રની ધરતી જ કંઈક જુદા પ્રકારની છે અને એ ધરતી ઉપર આપણે જન્મ લીધો છે.
આપણે તો સૌરાષ્ટ્રના સાવજ કહેવાય, સૌરાષ્ટ્રનું ખમીર કહેવાય, અને આપણે આવી યુપીએસસી પરીક્ષાથી ડરી જઈએ તો તો કેમ ચાલે? અને એમાંય પાછા આપણે તો કોળી નેકીલા ટેકીલા. અર્જુનભાઈ બહુ સરસ વજન વર્ણન કરતા, ખુમારી વાળા, તો આપણે કેમ પાછા પડીએ? હું તો તમને એ કહું છું કે અહીંયા જે બેઠેલા છે એ તમામ વિદ્યાર્થીઓ યુપીએસસી તૈયારી લાગી જાઓ, કોઈ વસ્તુ અઘરી નથી. આમાંથી કદાચ પાંચ વિદ્યાર્થીઓ યુપીએસસી થઈને આઈએએસ થઈને આવશે ને તે બી અમે ગૌરવ અનુભવશું કે ના, આ એક એકેડેમી ચાલતી હતી, એમાંથી આટલા વિદ્યાર્થીઓ યુપીએસસી થઈને ઓફિસર થયા, એ અમારા માટે ગૌરવ. આવી જ એક ચેલેન્જ મેં આજથી દસક વર્ષ પહેલા એક વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓમાં ફેંકે. આપણે જ્યારે અરવિંદ મણિયાર હોલમાં વિદ્યાર્થીનો સન્માન સમારંભ કરેલો અને એ વખતે મેં વિદ્યાર્થીઓને કીધેલું કે આપણા વિદ્યાર્થીઓ ભણે છે, ટકાવારી લાવે છે, પણ મારી એક તમન્ના છે કે આપણો એક વિદ્યાર્થી ગુજરાતમાં બોર્ડમાં એક થી દસમાં નંબર લાવે. મેહુલ પાલિયા. બીજા જ વર્ષે એ છોકરો મને કહેતો હતો, સાહેબ તમે જ્યારે કીધું ને ત્યારે મને બહુ લાગી આવ્યું અને ત્યારથી હું મહેનત કરવા લાગ્યો. ટાલિયા મેહુલ ગુજરાતમાં નહીં, રાજકોટમાં સેન્ટર કરવા. હા, એ એમબીબીએસ થયો, પીજી પણ એને કરી લીધું છે, એમએસ કર્યું છે કે એમડી કર્યું છે? એમડી કર્યું, એમડી પૂરું કરી લીધેલું છે. એને જે છોકરી મળી છે એ છોકરી પણ એમબીબીએસ થઈને અત્યારે પીજી નું કરે છે. તો ઘણી વખત તમે એક મનમાંથી જ નક્કી કરો કે મારે કંઈક બનવું છે અને બસ એ બનવું છે એ પ્રમાણે મહેનત કરવા લાગો, કોઈ વસ્તુ અશક્ય નથી. તો સૌ મિત્રો, વિદ્યાર્થીઓ, શરૂઆતમાં જ મેં તમને સંબોધન કર્યું હતું કે સામે બેઠેલા ભવિષ્યના આઈપીએસ, આઈએએસ ઓફિસરો, બસ એને સાર્થક કરશો એવી શુભેચ્છા. ઈશ્વર તમને શક્તિ આપે અને તમે આગળ વધો એવી શુભેચ્છા.